ગુજરાતી વિરુદ્ધાર્થી શબ્દો: સહકાર, અસહકાર, આઝાદી, ગુલામી, સાર્થક, નિરર્થક, સ્વાવલંબન, પરાવલંબન, જૂનું, નવું, પશ્ચિમ, પૂર્વ, વિશ્વાસ, અવિશ્વાસ, અશક્ય, શક્ય, ન્યાય, અન્યાય, પ્રસિદ્ધિ, બદનામી, નિવૃત્ત, પ્રવૃત્ત, સ્વીકાર, અસ્વીકાર, વિકાસ, વિનાશ, મંજૂર, નામંજૂર, સંતોષ, અસંતોષ, પ્રગતિ, અધોગતિ, સક્રિય, નિષ્ક્રિય, સ્વાર્થ, પરમાર્થ, આવક, જાવક, ઉદ્ધારક, સંહારક, માન્ય, અમાન્ય, યશ, અપયશ. નમસ્તે. જો તમને આ વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.